રખિયાલ અને બાપુનગરમાં ત્રાસ મચાવનારા આરોપીને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું, ત્યારે પોલીસે આરોપીને સાથે રાખીને ઘટનાનું પંચનામું કર્યું. સમીર શેખ, ફઝલ શેખ, અલ્તાફ શેખ, મહેફૂઝ મિયાને ઘટના સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
ભૂલ થઈ ગઈ. આ વિડીયો જે જોઈ શકાય છે ટીવી સ્ક્રીન પર જે જોઈ શકાય છે, વીટીવીની સ્ક્રીનમાં માફી માંગતા આરોપીઓ હાલ નજરે પડી રહ્યા છે, કારણ કે જે તેઓનું કૃત્ય જે હતું, જે આતંક મચાવવાનું, દહેશત ઊભી કરવાની, રોફ જમાવવાનું, પોતે દાદા તરીકેનું જે પોતાનું વર્તન જે સમગ્ર વિસ્તારમાં તેમણે ઊભું કર્યું હતું અને જે દાદા બનીને તલવારો સાથે જે રોડ ઉપર નીકળ્યા હતા તે આરોપીઓને પોલીસ હાથ જોડાવીને કાયદાનું ભાન કરતા નજરે પડી રહી છે. જોઈ શકાય છે કે પોલીસ તેઓને આજે bapunagar અને rakhial વિસ્તારમાં જે હથિયારો સાથે આવ્યા હતા તેઓને લઈને હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ અત્યારે કાર્યવાહી કરી રહી છે. સામે આવી છે કે આરોપીઓ પોતાની ભૂલનો સ્વીકાર કરી રહ્યા છે. પોલીસ કાફલા સાથે હાલ અત્યારે જે ઘટના સ્થળ છે ત્યાં રિકન્સ્ટ્રક્શન માટે નીકળી છે. ચારે આરોપીઓ ફઝલ શેખ, સમીર શેખ અને જે અન્ય જે બે આરોપીઓ છે તેઓને પણ સાથે રાખવામાં આવી રહ્યા છે. જોઈ શકાય છે કે માફી માંગતા આરોપીઓ નજરે પડી રહ્યા છે, કારણ કે પોલીસનો કાફલાની સાથે લોકો પણ અત્યારે હાલ તૈનાત છે અને જે પ્રકારનું કૃત્ય આરોપીઓ કરી રહી છે જેને લઈને કાયદાનું ભાન થાય અને આ પ્રકારનું કૃત્ય ફરી ના કરે તેને લઈને કાર્યવાહી કરવામાં આવી રહી છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.
Anita, જે રીતે આ લોકોએ આતંક મચાવ્યો હતો અને ત્યારબાદ હવે જ્યારે એમના પર કાયદાનો પાઠ તેમને ભણાવવામાં આવ્યો છે ત્યારે હવે તેઓ માફી માંગતા નજરે આવી રહ્યા છે. આમના પર કયા કયા ગુના અત્યાર સુધી નોંધાયેલા છે?
જી મિથુન, જે પ્રકારે વાત કરીએ કે ચારે આરોપીઓ કુખ્યાત આરોપી છે. હું ફરી એક વખત દ્રશ્યો બતાવીશ કે bapunagar rakhial વિસ્તારના આરોપીઓ છે અને આ લોકો વિરુદ્ધ અગાઉ પણ હત્યા, હત્યાના પ્રયાસો, મારામારી સહિતના જુદા જુદા ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. સૌથી મહત્વની બાબત એ છે કે આ ચારે આરોપીઓ જે છે સમીર શેખ, ફઝલ શેખ, અલ્તાફ શેખ અને મહેફૂઝ મિયા, આ ચારે આરોપીઓ ખૂબ જ કુખ્યાત છે. તેઓના બે સાગરીત સરવર ઉર્ફે કડો અને અનબી રાજપૂત હજુ ફરાર છે. આ છ આરોપીઓ દ્વારા તલવાર વડે જે સમગ્ર વિસ્તારને બાનમાં લેવામાં આવ્યું હતું. હાલ તેઓની સ્થિતિ જોઈ શકાય છે કે માફી માંગી રહ્યા છે, પોતાની ભૂલનો પસ્તાવો કરી રહ્યા છે, કારણ કે જે પ્રકારનું કૃત્ય તેમણે કર્યું હતું, ખાસ તો આ સંવેદનશીલ વિસ્તાર કહેવાય છે rakhial અને bapunagar, ત્યાં હથિયારો સાથે આતંક મચાવતા અસામાજિક તત્વો, તેઓની વિરુદ્ધ અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ છે, પાસા પણ કરવામાં આવી રહી છે. સમગ્ર ઘટનાની જો વાત કરીએ મિથુન, તો જે ગઈકાલની જે ઘટના હતી મોડી રાત્રે તેઓ લોકો એક સલમાન નામના જે હત્યાના આરોપી જે પેરોલ ઉપર છૂટ્યો હતો તેને લેવા માટે, પકડવા માટે ગયા હતા. તેના ભાઈ સાથે તકરાર કરી હતી. તેના ભાઈએ આરોપી વિશે નથી તેવું કહીને પોલીસે જાણ કરી હતી. તેની અદાવત રાખીને આ તમામ જે આરોપીઓ હતા હથિયારો લઈને બહાર નીકળ્યા હતા અને ત્યારબાદ બહાર નીકળ્યા બાદ તેઓ અત્યારે હાલ જે પ્રકારે આતંક મચાવ્યો હતો અને પોલીસને જ્યારે માહિતી મળી અને પોલીસ જ્યારે ઘટના સ્થળે પહોંચી ત્યારે પોલીસ સાથે પણ તકરાર કરી હતી. પોલીસે છરી બતાવીને ત્યાંથી નીકળી જવાનો દમ માર્યો હતો. પોલીસના બે કોન્સ્ટેબલ બી જ્યારે પીસીઆર વાન લઈને નીકળી જતા પોલીસે પણ કડક કાર્યવાહી કરી છે. તેઓને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે અને આજે ચાર આરોપીઓની ધરપકડ કરીને તેઓને માફી માંગવામાં આવી રહી છે. જે દાદાગીરી જે હતી, આરોપીઓનો જે રોફ હતો તે પોલીસે કાયદાનું ભાન કરાવીને તેઓને સબક શીખવાડ્યો છે કે કાયદો તમામ માટે સરખો છે. પોલીસ અત્યારે અસામાજિક તત્વોને બતાવી રહી છે કે જ્યારે તમે કાયદો હાથમાં લેશો, સામાન્ય નાગરિકો સાથે તકરાર કરશો, રોબ જમાવશો, હથિયારો સાથે જો આતંક મચાવશો તો તમારી આ જ દશા થશે. પોલીસ દરેક અસામાજિક તત્વ અને ગુનેગારોને સબક શીખવાડી રહી છે. આ પ્રકારે પોલીસ જ્યારે કાર્યવાહી કરી રહી છે અને કડક માહોલ. અત્યારે તમને હું બીજા દ્રશ્યો બતાવીશ કે લોકો આ અસામાજિક તત્વોને જોવા માટે જો ભીડ જમા થઈ છે, કારણ કે પોલીસની જે કામગીરી છે તેને લોકો બિરદાવી રહ્યા હોય તે પ્રકારે જોઈ શકાય છે કે આ દ્રશ્યો આરોપીઓને જોવા માટે અત્યારે લોકોની ભીડ જે છે, કારણ કે જે પ્રકારે આતંક મચાવ્યો તો કુખ્યાત આ ગુનેગારો હતા જેમણે આતંક મચાવીને લોકોની જિંદગી જીવવામાં મજબૂર કરી દીધી હોય. લોકો સાથે જે પ્રકારે કૃત્ય કર્યું હતું, લોકો એટલા ખૂબ જ ગભરાયેલા રહેતા હતા, દહેશતમાં જીવતા હતા, કારણ કે હથિયારો સાથે જ્યારે તેઓ આ પ્રકારે આતંક મચાવે તો લોકોમાં પણ ડર દૂર થાય અને આજે આરોપીઓને પોતે કરેલા કૃત્યની સજા મળે તેને લઈને જોઈ શકાય છે કે હાલ આરોપીઓને પરત લઈ જવામાં આવી રહ્યા છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને આ સમગ્ર કેસનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આરોપીઓને કાયદાનું ભાન કરવામાં આવ્યું હતું. આ જોઈ શકાય છે કે આજે આરોપી જે છે ફઝલ, જેણે પોલીસને છરી બતાવી હતી. આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે લાલ ટી શર્ટમાં જે જોવા મળી રહ્યો છે તે ફઝલ છે, જેણે પોલીસને છરી બતાવીને તેઓને ડરાવીને ભગાડ્યા હતા. હાલ તમામ આરોપીઓને કાયદાનું ભાન કરાવીને પરત કોર્ટમાં રજૂ કરવા જઈ રહ્યા છે. સમીર જે વાત કરીએ તો જે આરોપી છે તેના 4 દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા છે. આ જોઈ શકાય છે કે વિસ્તારની અંદર રિકન્સ્ટ્રક્શન કરવા માટે આવી ગયા છે અને મોટી સંખ્યામાં જે લોકો, જે આ ભીડ એકઠી થઈ છે આરોપીઓને નિહાળવા માટે, કારણ કે જે પ્રકારે પોલીસે કાયદાનું ભાન કરાવ્યું આરોપીઓને. આ જોઈ શકાય છે માહોલ છે રખિયાલ વિસ્તારનો, જ્યાં લોકો ડરી રહ્યા હતા આ અસામાજિક તત્વોથી, આ ગુનેગારોથી, ફઝલ અને સમીર જેવા આરોપીઓથી, પરંતુ હાલ લોકો તેની જે દશા કાયદાનો જે વાત કરવા માટે જે પોલીસે તેઓની જે દશા અત્યારે રજૂ કરી છે, તેમની દાદાગીરી ઉતારી દીધી છે અને જે સજા તેમને મળી છે તેને લઈને લોકો જોવા માટે એકઠા થયા છે. હાલ તો ચારેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરીને સમગ્ર કેસમાં અત્યારે પોલીસે બે વોન્ટેડ આરોપીઓ છે તેઓની શોધખોળ શરૂ કરી છે. જી મિથુન.
જી, આભાર અમિતા માહિતી આપવા બદલ. તો આજે બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જે પ્રથમ દ્રશ્ય છે જેમાં આ જે લુખ્ખા તત્વો છે, અસામાજિક તત્વો છે, તે પોતાની દાદાગીરી બતાવી રહ્યા હતા અને એટલી હદ સુધી દાદાગીરી બતાવી રહ્યા હતા કે પીસીઆર વાનમાં કોન્સ્ટેબલને પણ છરી બતાવીને અને ત્યાંથી જતા રહેવા માટે કીધું હતું અને તે કોન્સ્ટેબલો ત્યાંથી જતા રહ્યા હતા. તે કોન્સ્ટેબલોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ જ્યારે સિંઘમે પોતાનો દંડો ઉગામ્યો ત્યાર પછીની જે હાલત થઈ તે હાથ જોડતા લોકોની સામે આવી ગયા અને આ જે લુખ્ખા તત્વો છે તેમની હેકડી નીકળી ગઈ છે. જે લોકોને તેઓ ખોફ બતાવતા હતા તે લોકોને તેઓ માફી માંગતા નજરે આવી રહ્યા છે અને લોકો પણ તેમને જોવા માટે એટલા માટે ઉમટી રહ્યા છે કે 2 દિવસ પહેલા જે તત્વો લોકોને ડરાવી રહ્યા હતા, ધમકાવી રહ્યા હતા, ખુલ્લી તલવારો સાથે ફરી રહ્યા હતા, તે જ લોકો અત્યારે હાથ જોડીને ઉભા છે, કારણ કે તેમના પર સિંઘમનો દંડો પડ્યો છે અને તેઓ કેવી હાલત તેમની થઈ છે. આના પરથી એ લોકો કે જે લોકો પણ પોતાની જાતને બહુ હોશિયાર માનતા હોય ને આ રીતે તલવારો લઈને ફરતા હોય, લોકોમાં આતંક મચાવતા હોય, તે લોકોએ સમજી જવું જોઈએ કે જ્યારે કાયદાનો પાઠ ભણાવવામાં આવે છે ત્યારે ભલભલા પણ સીધા થઈ જાય છે. મહત્વની વાત એ છે કે આ રીતે લોકોમાં ડર બતાવો અથવા તો પોતે કંઈક લુખ્ખા છે, પોતે કંઈક ખાસ છે તેવું જ્યારે લોકો બતાવવા જાય છે ત્યારબાદ તેમની આવી હાલત થાય છે. તો આ બે જે દ્રશ્યો છે તે ઘણું બધું કહી જાય છે. આ જે દ્રશ્ય આપની ટીવી સ્ક્રીન પર છે ત્યારે આ જે લુખ્ખા તત્વો છે પોતાને બહુ મોટા ગુંડા સમજતા હતા અને તલવાર હાથમાં લઈને ફરતા હતા, લોકોને ડર બતાવતા હતા. પોલીસને પણ એક સમયે તેમણે ડર બતાવ્યો કે તમે લોકો અહીંથી નીકળી જાઓ, એ પ્રકારનો તેમણે ડર બતાવ્યો હતો. અને સમગ્ર આ જે વિસ્તાર છે rakhial વિસ્તાર, તેમાં તેમણે જે ડર બતાવ્યો હતો અને ત્યારબાદના આ દ્રશ્યો કે જ્યારે હાથ જોડીને ઉભા છે, લોકોની માફી માંગી રહ્યા છે કે બીજી વખત અમે આવી ભૂલ નહીં કરીએ, પરંતુ તેઓ જેલમાં તો ચોક્કસ જશે અને તેમના પર જે પ્રકારના ગુના લાગેલા છે, કારણ કે ખુલ્લા તલવાર સાથે ફરવું અને હથિયારો સાથે ફરવું. ફઝલ ફરીદ અહમદ શેખ વિરુદ્ધ 16 ગુના નોંધાયેલા છે. અલ્તાફ ઉર્ફે જુમ્મન વિરુદ્ધ 46 ગુના નોંધાયેલા છે. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે. સરવર ઉર્ફે કડવો વિરુદ્ધ પણ 21 ગુના નોંધાયેલા છે. આખરે આ તમામ લોકો જે છે તે હવે સકંજામાં આવ્યા છે. સમીર ચીકનો મહેબૂબ મિયા શેખ વિરુદ્ધ પણ 3 ગુના નોંધાયા છે. અન્ની રાજપૂત વિરુદ્ધ 3 ગુના નોંધાયેલા છે. મહેકૂઝ ગુના વિરુદ્ધ પણ 3 ગુના નોંધાયેલા છે, ત્યારે ફઝલ ફરીદ અહમદ શેખ વિરુદ્ધ પણ 16 ગુના નોંધાયેલા છે. આ તમામ જે આરોપીઓ છે તેમનો આ ગુનાહિત ઇતિહાસ જે આપણે જોયો અને આ પ્રકારના ગુનાહિત ઇતિહાસ ધરાવતા જે લોકો છે તેમના પર હવે કાયદાનો દંડો પડ્યો છે અને કાયદાનો દંડો પડ્યા બાદ તેમની હાલત જે છે તે હવે જોયા જેવી થઈ છે. આ જે દ્રશ્ય છે જેમાં તેઓ દાદાગીરી કરતા નજરે આવ્યા હતા અને હવે લોકોની માફી માંગતા નજરે પડ્યા છે.